ખોટા ડ્રાઇવિંગ લાયસન્સ બનાવીને વેચનાર એક ઇસમને 14 નકલી લાયસન્સ સાથે પકડી પાડતી એસઓજી. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી એટીએસ અમદાવાદનાઓના માર્ગદર્શન હેઠળ આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતા અને સંવેદનશીલ પશ્ચિમ કચ્છ જિલ્લામાં બનાવટી દસ્તાવેજો અને ઓળખ કાર્ડોની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સદર પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવીનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. દરમિયાન 26 ફેબ્રુઆરીના રોજ એસઓજીના એએસઆઈ જોરાવરસિંહ ગગુભા જાડેજા તથા માણેકભાઈ રાજીયાભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાહે સચોટ નામજોગ બાતમી મળેલ કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીમાં અમુક ટ્રક ચાલકો પાસે શંકાસ્પદ ડ્રાઇવિંગ લાયસન્સો છે, જે અન્વયે જરૂરી વર્કઆઉટ કરી તમામ ડ્રાઈવરોનો સંપર્ક કરી વાયોર પોલીસ સ્ટેશન ખાતેની વાગોઠ ચેકપોસ્ટ ખાતે બોલાવી તેઓના લાયસન્સની એમ પરિવહન પોર્ટલ અને આરટીઓ કચેરી ખાતે ખરાઈ કરતા વિસંગતતાઓ જણાઈ આવેલ, જે બાબતે સદર લાયસન્સો જમા લઈ તપાસ ચલાવતા આ લાયસન્સ ધારકો કોઈપણ આરટીઓ કે સરકાર માન્ય પરીક્ષાઓ કે ફોર્મ ભરેલ ન હોય તથા પિન્ટુભાઈ નામના શખ્સ પાસેથી અલગ અલગ વચેટિયાઓ આ પિન્ટુભાઈનો સંપર્ક કરી ગૂગલ પેથી પૈસા ટ્રાન્સફર કરી બનાવટી ડ્રાઇવિંગ લાયસન્સો હોવાનું ફલિત થયેલ છે. જે અનુસંધાને મજકૂર પિન્ટુભાઈ તથા તપાસ દરમિયાન નીકળી આવેલ તેમના વિરુદ્ધ વાયોર પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ મુજબ સરકાર તરફે ફરિયાદ દાખલ કરી સદર પિન્ટુભાઈની વિવિધ ટેકનિકલ સોર્સથી તપાસ કરી તેઓની સદર ગુનાના કામે વિધિવત અટકાયત કરેલ છે. આ સફળ કામગીરીમાં SOG police inspector કે.એમ. ગઢવી તથા police sub inspector TB Vaghela સાહેબ તથા એન.ડી. જાડેજા સાહેબ તેમજ એએસઆઈ જોરાવરસિંહ જાડેજા, માણેકભાઈ ગઢવી, Narendrasinh Jadeja, Narendrasinh Jhala, police head constable Chetansinh Jadeja, Gopalbhai Gadhvi, Raghuvirsinh Jadeja, Razakbhai Sota તેમજ police constable Vanrajsinh Jadeja, drive police head constable Mahipatsinh સોલંકીનાઓએ કરેલ છે.